rajkot મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ ત્રણેય ઝોનમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત તથા ગંદકી કરતા આસામીઓ સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કુલ ચોર્યાસી આસામીઓ પાસેથી છ પોઈન્ટ સોળ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી ગંદકી કરતા આસામીઓ પાસેથી રૂપિયા એકવીસ હજાર નવસોનો વહીવટી ચાર્જ વસૂલ કરાયો. સેન્ટ્રલ ઝોનના ઢેબર રોડ, કેવડાવાડી રોડ પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા છવ્વીસ આસામીઓ પાસેથી બે પોઈન્ટ એકવીસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી રૂપિયા આઠ હજાર ત્રણસો પચાસનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. વેસ્ટ ઝોનના પુનિતનગર એંસી ફૂટ રોડ, અમૃત પાર્ક મેઇન રોડ પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા સાડત્રીસ આસામીઓ પાસેથી ત્રણ પોઈન્ટ પચીસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી રૂપિયા આઠ હજાર સાતસો પચાસનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. ઈસ્ટ ઝોનના થોરાળા મેઇન રોડ, ભાવનગર રોડ પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા એકવીસ આસામીઓ પાસેથી ઝીરો પોઈન્ટ સાત કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી ચાર હજાર આઠસોનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. અહેવાલ દીપક રાઠોડ.